દિવાળી પ્રકાશના માનવતાનો અહેસાસ, રારોદ ગામે ઉજવાયો સેવાનો ઉત્સવ. કરજણ તાલુકાના રારોદ ગામે કપિમન એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા દિવ્યાંગજનો માટે યોજાયેલ સેવા કેમ્પે દિવાળીના પ્રકાશ પર્વને સાચી અર્થમાં ઉજ્જવળ બનાવી દીધો. દિવાળીના દીવાના પ્રકાશથી ઘરો ઝળહળી ઉઠે છે, પણ રારોદમાં તો એક અલગ પ્રકારનો પ્રકાશ ફેલાયો. માનવતાનો પ્રકાશ, સહાનુભૂતિનો પ્રકાશ અને દિવ્યાંગજનોના ચહેરા પર ઝળહળતો આશાનો પ્રકાશ. કપિમન એજ્યુકેશન ટ્રસ્ટે બીપીએલના સહયોગથી રારોદ ગામમાં દિવ્યાંગ સહાય કીટ વિતરણ કરવામાં કાર્યક્રમ યોજ્યો હતો, જેમાં વ્હીલચેર, ચાલવાની સ્ટીક, કાનના મશીન જેવી જરૂરિયાત વસ્તુઓ આપી તેમને અનેક પરિવારોમાં જીવનમાં નવી ઉર્જા ભરી દીધી. કાર્યક્રમ દરમિયાન દિવ્યાંગજનોના ચહેરા પર દેખાતી ખુશી એવી હતી જાણે તેમની અંદર દિવાળીના દીવા નહીં પરંતુ આત્મવિશ્વાસના દીવા પ્રગટ્યા હોય. રારોદનો આ કાર્યક્રમ માત્ર સહાય વિતરણ નહોતું, તે માનવતાની ઉજવણી હતી. કરુણાને કર્મમાં ફેરવવાનું એક અદ્ભુત ઉદાહરણ હતું. ટ્રસ્ટ દ્વારા અવારનવાર યોજાતા આવા કેમ્પો દર્શાવે છે કે સાચી દિવાળી તો ત્યારે જ મનાય જ્યારે કોઈના અંધકારમય જીવનમાં પ્રકાશ પાથરી શકાય. દિવાળીના આ પવિત્ર અવસર પર કપિમન ટ્રસ્ટે જે સેવાકીય કાર્ય કર્યું છે તે સાચે જ સમાજ માટે એક પ્રેરણારૂપ કથા બની રહેશે, કારણ કે ઘરમાં દીવા બધે જ પ્રગટે છે, પણ રારોદમાં માનવતાનો દીવો પ્રગટ્યા છે.
કપિમન એજ્યુકેશન ટ્રસ્ટના માધ્યમથી આજે એક બીજો કાર્યક્રમ આ વર્ષનો, કે જેમાં વ્હીલચેર, હાથની લાકડી એટલે વોકિંગ સ્ટિક અને હિયરિંગ એડ એટલે કાનના મશીન, એનું વિતરણ અમે અહીં રારોદ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર તેમજ ચોરંદા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું સંયુક્ત અહીંયા રારોદ મુકામે રાખ્યું છે, જેમાં અનેક લાભાર્થીઓ જે પોતાનું રજિસ્ટ્રેશન કરાવી ચૂક્યા છે એમનું આજે લાભાર્થીઓને વિતરણ થશે. અને કપિમન એજ્યુકેશન ટ્રસ્ટના માધ્યમથી આવી સેવાકીય પ્રવૃત્તિ અમે અનેક કરતા આવ્યા છે, ભવિષ્યમાં પણ કરતા રહીશું. કપિમન એજ્યુકેશન ટ્રસ્ટ લોકોના હિત માટે એક સારું કામ કરે એવી એક રણનીતિ અમે કરી છે. સાથે સાથે ગુજરાત ભારત સરકારનું જે સિનિયર સિટીઝન મંથ તરીકેની ઉજવણી પણ ચાલે છે, એટલે આપ જાણો છો તેમ આ તમામ લાભાર્થીઓ પણ સિનિયર સિટીઝન હોય, એટલે સિનિયર સિટીઝનનું કોમ્બિનેશન અને સાથે સાથે આ કાર્યક્રમ સિનિયર સિટીઝન માટે કે જેમાં બીપીસીએલે પણ સહયોગ આપ્યો અને બીપીસીએલના સહયોગથી આજે આ કાર્યક્રમ અમે સફળતાપૂર્વક કરી રહ્યા છે.
કેટલા લાભાર્થીઓને રોજ લાભ આપવામાં આવ્યો?
આજે 400 જેટલી લાકડીઓ, 200 જેટલી વ્હીલચેર અને 150 હિયરિંગ એડ અમે આજે, એટલે ટોટલ આશરે જુઓ તો 750 ઉપરાંત વસ્તુઓ અમે આજે ડિસ્ટ્રીબ્યુટ કરવાના છે.